એ કમા, અલ્યા ઉઠકે તારા લગન હે ને, લગનમાં બધા રે. હજુ કે હજુ તો આમ બોલાય, પેલું હોટું લાય, હોટું ખબર પડે. બધા
શું? હા,
બધા બધા તને પહેણવું કે નહીં પહેણવું? તો ના પાડું પછી તે તાને મમ્મી તૈયારીમાં એ પડ્યા આરામ કરી રે.
મહેણવાનું હોય. ના ના, ચોથી ના પણ બે
એટલે હજુ તો હમણાં હમણાં કરે પાડા ગુડી પડી રહ્યો આખો દાડી. અમે તો અઢીઓ માણસ તૂટી દોને.
લાવ બે.
હવે તું પાટીએ બેહવાની તૈયારી કર, તૈયારી કર પછી.
તમારે તૈયાર કર, મારે થોડી તૈયાર કરવાની વાત કરો.
એટલે ખરી ટાઈમે પર ભખડ કાઢી ગયો.
તો વસ્તુ લાવ બધી.
વસ્તુ શું શું લાવવાની હોય આ પાટલા પર? પછી કે કાકા ચીધી પાટલા પર બેહાડો, પછી મારે શું કરવાનું?
આ ગણપતિ હાલ બેહાર દીધા,
ઘર પતિ તો બેહાડા જ પડશે કે તને?
તૈયાર તો કરો.
આ તને ડેમો કઈ બતાવ, પછી ખરે ટાઈમે ભકડ મત કાઢજે.
કોઈ ઓર્ડર બોર્ડર આલ્યા કે નહીં આલ્યા હજી કણ?
એટલે ડીજે બીજે બધું કરવાનું હોય.
હા, ગોડી
તાણે ગધાડું કશું નહીં ચાલે
ગોડી કાકા, શું ગધાડું વાત કરો તમે?
તાણે. લે આ ઉભો થા, હજી તો આ હજુ ક્યાં ઉભો થા. અરે ચપ ખાવડો તો બહાર કાઢો, આમ ખાવડો ઘરમાં કાઢવાનો.
તો કાકાજી કે ચાર દાડાની વાર, તમે હાલતી તો તૈયાર કરો.
એ ભાઈ કાકાની ઇજ્જત મત કાઢજે. ઉભું થા હવે, ઉભું થા. પડી હોય બેસ. આ પાટલો શું કહેવાય એનો પાટલો? લે એ શું કરી પણ એ છે મદદ કરી. બેસ.
હવે મેલું હે.
અરે તારા માટે હમણાં નવરાવું ને ધોવરાવું.
રૂમાલ તો પાથરો, એ ઓલો ગોદડી નહીં પાથરતા, રૂમાલ પાથરો હોય તો.
બેસ. હાજી એ વાત સાચી કે માહો પાથરા વગર તો છે ને તને ખબર પડશે કે આ શું હોય.
હા,
તો તને યાદ કરે, યાદ કરી તને કહેવું પડે કે
આ બધી વસ્તુ પૂરી તો તલવાર ચો હે, બધું ચો હે, તાર નારિયેળ,
મારે બધું હું આનું. અરે ઉભો થા, ઉભો થા, તો પ્રેક્ટિસ કરાવવી પડશે મારે તને. બેસ.
આ તલવાર ચાલ
એટલે પણ હું હાલું. બેસ બેસ. એટલે ઊંધો ગધાડા ઊંધો છે બેહી.
તો.
ઓમ ફરી બેસ, આમ દરવાજામાં બેહવું પડે આમ.
હા
હા પકડ તલવાર.
હા, ચાલ, આ નાખ
અલ્યા પ્રેક્ટિસ છે, પ્રેક્ટિસ છે. તાર મનમાં રાખવાનું પહેરવા બેઠો. પકડ પકડ આ નારિયેળ.
નારિયેળ નાખ.
અલ્યા ના તું નારિયેળ નારિયેળ સમજ ને, તને કીધું એટલું કર ને. ભાઈ ખરી ટાઈમે ભખડ કાઢે.
બધું બોલાવા તો ખરા, એટલે હાલતી કરી દી કે આપડે ચાલશે.
અલ્યા બધા કઈ ના હમણાં આવતા જ હશે પ્રેક્ટિસ કરાવવાની. ડીજે બીજે વાળા બધા બોલાય, હમણાં આવશે. પછી પહેરવા વિશે બધા કે કાકા કોઈ શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું?
પાઘડી તો મોંમાં નહીં પહેરાવતા મને
હાલ તાર મોમો હે છે તો પછી
નહીં. પૈસા આલવા પડશે પાઘડી
એટલે એ વાત સાચી.
તો.
પેલા શું મિલું?
મેલો મેલો તો ખરા પૈસા.
પેલા ભાગડી વાત કર.
હવે વરરાજા જેવો લાગી. હા,
માથું દુખે. હા, માથું નહીં.
ચલો બાજી ને. હા, ચલો થઈ ગયા. અરે હા,
તમે સેવા કરો ને કઈ બીજું બાજુ છોકરો કરશે હવે.
હાલ પ્રેક્ટિસ હોય મુજ કરે કે ભાઈ તારા દોસ્તાર પેલા લઈને બાઈક પર ફરવા જોઈએ, લઈને આવજે પાછો.
ત્યાં આવશે જ કે વાડી વાત કરો.
હોય
હવે હા હા
શેડા છે બોય, હાર હાર તો હાલ તો લેવા જો તાણી.
જસબા,
હા, આવરા આવરા
હા રાજભાઈ આવ.
એટલે આ કમાન આજ ના તમે બાળી લાવશો ને લાગે.
પ્રેક્ટિસ માં વળી કદી આવી જાય તો આપણે ખર્ચો પતી જાય વળી.
હોરે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત નાઈ ધોઈને આવ્યો પ્રેક્ટિસ કરાવીએ.
અલ્યા પણ તમે આટલા બધા ગોડા ચમ થયા છો?
પણ પછી
હવે મારી વાત સાંભળો, તમે ભણવા જ્યાં એટલે તમને આવું કોને શીખવાડ્યું તું?
હા,
આમ કરજે, એમ કરજે, એમ કરજે.
પણ તાણે તો બધા ડખાચો હતા.
હા, શીખવાડ્યું તો બધું થઈ ગયું ચોરીમાં. એટલે આ બધું થઈ, તમે ચિંતા છોડો હવે એ.
થઈ ગયું તું.
હા તો હું ઘોડો ના આવે તો સમજાય મને વાત કરે ના ખબર હોય મને.
બરોબર. હા, બાબડા છોકરાને હાલ કન્ફ્યુઝ કરો છો. હા, રાતે ઊંઘવા જતા નહીં તમે શાંતિ સર.
પણ એ જાય પછી કોઈ કે તાર કાકા કોઈ શીખવાડે કે નહીં શીખવાડ્યું?
બ્યો બ્યો બ્યો.
કેમ કે એ તો શી કરવાનું મારા ભાઈ.
એટલે એ તો હવે તો ચિંતા મત કર, બધું થઈ જાય. આમ જ બધું સારું લાગતું નહીં. આ બધું આવું અહીં કોઈક ભાષા ચેવું લાગે કે આ કોઈ બુદ્ધિ નહીં તમારા.
આ કટાર રહી ગઈ, કટાર કટાર.
કટર હવે હાલ શું કરવી?
એટલે ભાઈ મૂકો, લે મૂકો તમે મૂકો.
આ દાંતડો લઈને આવે આ તો કોને મારવાનું.
અરે કટાર બાપ તે ચોરી કશું.
અરે હું આ પેલી કટર ફોટમાં નહીં ઘાલતા, આ કટર ફોટમાં ઘાલે મૂકો, ભોય પડે માં ઘાલ દઉં.
આ જુઓ, આવા આવા આવશે તો લૂંટી જાય આપણને તો.
હા, હવે
હા, એ આયા શીખરી.
શું શું ચાલવાનું તમારું?
આ તો પ્રેક્ટિસ આવતો તો ને પ્રેક્ટિસ.
હા,
શું કરવા લે?
એ આવરા આવરા
આવર આવર
ના
શાંતિ
હો શાંતિ.
આવરા, રામ રામ.
જો તાણે
એટલે ભાઈ તું ઉભો થાય સાઈડ બેસ.
બોલો લે.
હવે ઉભો થાય ખબર નહીં પડતી.
એટલે ડોમ બે આવ્યો. આમ મૂકો,
ચમ
ના બે
આ બાજુ લઈ લો.
બિહારે હોય? ચમ બિહારે પરા હોય?
બેહો હોય કાકા,
બે બે.
પ્રેક્ટિસ કરાવતો તો લગન નહીં.
આ બેહો કે આ વાત કરવા કાકા.
અલ્યા એ તો ભાઈ,
હવે લગન આ ટુકડા આવી જાય.
તમે તો બેહો, તમે બેહો.
અલ્યા ભાઈ તો પૈણી દા અમારા. તમે ખોટી ચિંતા કરો મત,
હાલો તમારે ફાળ્યું
રાતે ઊંઘ નહીં આવતી ભાઈ, શું કરવાની?
ખોટી ચિંતા કરો મત.
તો કને ઊંઘવા ના પાડી છે તમારે?
તમે પેલા સગવડ કરીએ કે
સગવડ છે ને ડીજે ને.
ના ના
ડીજે તો મારું આવવાનું કે
અરે એ તો ચિંતા કરો જ મત તમે.
ભાઈ જાય બસ તો છોકરો પાણી જાય, ચિંતા મત કરો તમે. હાલ કરે, હાલ ખાલી નોટો ફેંકો ભાઈ પૈસા.
એ તો પેલા ભા કાકા ને એવા કાકાને કીધેલું હોય, કાકો કાલ આયા હતા કે તે કાલ અમે પેલા કરીને આ બધું નક્કી જમણવાળાનું બધું કરવા જતા કાલ.
હા ભાઈ ભાઈ જમણા થઈ ગયો, નક્કી થઈ ગયું બરોબર.
હો કમ્પ્લીટ બધું, પણ આટલી પ્રેક્ટિસ બાકી રહી જતી એટલે કરવી પડે કે મારે?
હવે તમારા
હા, એ તો પડે.
ના ના ભાઈ, હા એટલે હવે એ તો શું હોય એ તો થાય, ખર્ચે તો ભણશે, છોકરું ઊભું કરશે
ઘોડો નહીં છે મને ખબર ના પડે વાત કરો તે.
રાતે ઊંઘ નહીં આવે તાર કાકાને તો વાતો કરી રહી
એમાં તું મગ મરે થોડું
એટલે મોટા એમ ખબર હોય બધી.
તાણે.
સુધારવું પડે એમ, બરોબર. એટલે આ તો જો હું શું કહું, મારા પેલા ઘોડીના ઓર્ડર હતા એટલે અત્યારે તમે તારીખ આલો ને ભાઈ કહેજો મત કે
હવે ભાઈ મારે ભાઈ ડીજે ના ઓર્ડર આવ્યા અહીં.
આજે તમે ના કરે મળવા આવજો, એટલે હું મળતા આવું નકર પછી એમ કહીશું
વાહ વાહ,
લે આ જસુભા,
મળતો ના.
એ આવરા આવરા વાહ વાહ,
લે આ કમાલ લગનની તૈયારી.
હા રામ
ત્યારે
બેહો બેહો
રામ.
ચાલુ તો ત્યાં. ના ના તમે બેહો યાર.
બેહો બેહો બેહો. ના ના ના, તમે મોટા યાર બેહો.
હા બે, એટલે આ બે
અલ્યા અમારે ભાઈ તમે રોજ વાળા બેસો, એક વાર ઓર્ડર કર્યા ભાઈ તમારે રોજ બેહું જ છે કે ભાઈ?
ના ના ના, અરે બેહો બેહો, કહો છો નહીં તો ભાઈ અમારે બેહવાનું છે યાર. શું કમા રેડી?
હા આ મેં બોલાયા તો
અરે હું તો ભાઈ
અરે ભોય
કેમેરા માટે.
બેહો અરે ચાલશે ચાલશે.
બેહો.
હેલો, આ પેલે ઘોડીના જે સાડો સોલા બચી પડ્યું આજ હું ભૂલી ગયો, હું ઉતાવળમાં આવ્યો રા. એ હા
ચારા વધી લઈ જવા આયા નહીં કારે પાછા.
હા હા, તો વધો ને હું આવું છું આજે એક ઓર્ડર લેવા જાઉં કા.
ના ના, ઓર્ડર આલો બરોબર યાર, ઘોડીનું કામ સારું.
હોવે.
હું હાલો
હા, એ તારીખ પૂછીને જ આવ્યો હું. હારું હારું, કહો છો નહીં. હા
કાકા મેં બોલાવ્યો હોય ને પેલું કેમેરા માટે વિડીયો
હા, શું પેલો કારે રાખેલો કે મશારી?
વિડીયો.
શૂટિંગ કરવું પડશે ને.
એ ભાઈ મોબાઈલ નો વિડીયો કરે ના ચાલે?
મોબાઈલમાં ચાલે નહીં યાર, કેમ ના ચાલે?
કેમેરો જુઓ કાકા.
તો પછી આપણે મોબાઈલ કરીને ઉતારશે પણ.
ના, મોબાઈલમાં નહીં, મોટો કેમેરો.
એટલે આ ભલા આદમી ઓભળો તમે વાત, આટલો ખર્ચો કરો હો, અરે મોબાઈલ કેવું લાગશે તમે ઉતાર્યો તો?
તો
અને ભાઈ કોમ સારું કરે પાછા.
હા
એવું હે?
હો, અમારે આ તા એવું કોમ બધું વાત કરી અમારે.
આ તમારો સંબંધ છે
ઉભા સંબંધી
હા
દોસ્તાર હતા?
અમારે બધાનું સર્કલ આજુ આ ઘોડીનું પાળે,
વાત કીધો.
હા,
અમે લગ્નનો ભણાવ મંડપનો પાળે, તમારે જે હાલું હાલ દો બરોબર.
એવું હે, બરાબર.
મંડપ ને ડીજે બે
અને હું કાબાના ભાડો ભાઈ
હવે આવો આવો, એ રસોઈ ને પેલું કીધું, પણ આ તો ભાઈ કે તૈયાર થઈ ગયો એમ કીધું. આવો
રસોયા તો અમે કાલ કોણ કાકોન ભાઈ ગયા હતા.
એટલે ભાવેશભાઈ કેમ નહીં યાર? તે દાડો તો આપણે તમને કહેતા હતા કે અમે હેડો હેડો કરતા હતા.
અરે ઈયોને એટલે પણ એ દાડા અંગાત આયા હતા તમે મળ્યા ખબર આપણે? તમે કીધું કે ફોટા કોઈ તો જોજો.
હવે
એ જય બાદરગઢ એટલે શું પેલું જોવા
એ આ કોમ જે આનો હારીને જ્યાં એ
એ
બાદરગઢ હારે.
હોય એ કોમ આવી ગયું કે તો ભાઈ મળવા ભેગા કર્યા.
બાદરગઢ જતા રહ્યા તો નાચવાની પ્રેક્ટિસ કમ્પ્લીટ કરી કે નહીં કરી?
કાલ કાલ કરી થોડી આપણું બધું બધા.
તો બધા ભેગા થઈ કરે યાર,
ભાઈ મારે પેલી ઘોડી તૈયાર કરવાની અહીંયા.
હે
બધા ભેગા થઈને પાકી કરી દઈએ.
પેલા તમે ઓર્ડર નક્કી કરે કે તો ખબર પડે.
ભાઈ
ઓર્ડર નક્કી કરજો પેલા.
ઓર્ડર નક્કી
હોભળો હોભળો, મારા હાટા ઘોડી
ચલા લે હો
શું?
નાચશે, મારા હાટા ઘોડી નાચશે ભરી,
પૈસા
હા હા,
મારે નાચવાની જરૂર નહીં. બસ તમે નાચ ખુશીથી.
તે ઘોડીને ચલા લે હો
ઘોડી તો કોઈ નહીં લે, જે આવશે એના લે પૈસા. ઘોડી તો મેં લાવી દીધી વેચાતી.
તમારા હાટાને ઘોડી નાચશે વાત સાચી, પણ સેમ્પલ તો તમારે બતાવવું પડશે કોઈ.
હા, એટલે પણ ચેમ્બર ના હોય યાર, તમે વાતચીત કરો.
તમારે ઘોડે એમ ના ઓય આવે
હા હા,
હા
અને પછી કે મારે નહીં નાચવું તો ભાઈ અમારે બીજો ગધાડું લેવા જવું એના માટે.
હા, એટલે આ નાચી તો ખબર પડે કે ભાઈ જે ઘોડી નાચી છે
તમારે ઘોડી નાચે એવી તમે નાચો
એવું ના છે.
હા, એ તો બોલ છે.
પણ તો બોલ એ તો ગાહા પણ નાચશે કેવી હતી.
હા,
આ પાડા બાડા તો મને
એ તો તમે
ભાઈ અમારા કમો પડી જાય તો પછી કોનો ભોગ લઈને આવી જાય.
કાકા લગન લઈને આવી જાય તો શું કરવાનું હોય તો
અલ્યા નહીં ના અલ્યા ના હોય પૈસા લઈને આવજો. ઘોડી કોઈ ઘરે ચાલે નાતી છે.
તેમ ના લઈને જાય હોય જાય વગર શેવાડે શેઠ.
ઘોડે બધવાની પડી ગઈ ને.
શ્યામાળા છે ઉભી રહે છે ભાઈ
બરાબર. અને તે ચિંતા ન કરો, હવે તમારે નક્કી કરી દઉં, ઓર્ડર લાગે તો.
નક્કી કરે પણ પેલા પૈસા તો કોઈ કેટલા લે હોય એમ.
નચાડીને જોઈ લેજો સુભા, નકર લોચો પડી.
હોવે નચાડી તો પૈસા પણ પેલા પૈસા નક્કી
કાકા નચાડજો ભાઈ મને.
એટલે ઘોડી એટલે હું નાચી, એટલે ઘોડી દેખાય હું નાચું, હવે નાચીને હું નાચું.
કરા દે એમ ઘોડી કેટલા માટે પણ ઘોડીને કેટલા પૈસા લેવાય તો કોણ
ઘોડીના તો વધારે લેતા ને 20,000 રૂપિયા થોય, 1000 રૂપિયા ઓછા આલજો ભાઈ.
20,000 માંથી 1000 ઓછા લેવાના એમ કરે 1000 જ આલે બીજા પછી ચાલે ઉપર ના રાખો તાણે જેટલા ઓછા કરો એટલા
હા, એટલે એ એમ કે છે તમે સમજ્યા ના.
તો
એ એમ કહેતા કે 20,000 થાય પણ 1000 રૂપિયા ઓછા લેવા, એટલે 1000 રૂપિયા બોનું આવે એટલે પછી પાછળથી 19,000 જ લે.
હા
હા બરોબર, એ સમજી
એ
હા 1000 રૂપિયા
જા તમે, સમજ્યા ને?
સમજ્યા?
1000 રૂપિયા બોણું વાળો
એટલે
તો બધાને 1000 1000 રૂપિયા કાકા.
ભાઈ 19,000 જ આલજો ભાઈ, 1000 રૂપિયા ઓછા આલજો પછી.
એ 1000 રૂપિયા ઓછા લે.
પછી કઈ જોન ના તારે ઘોડો તમારે ના આવ્યું તો 2000 પૂરા લઈએ પાછા 2000 લઈએ બરાબર કે
ઘોડી તો મને ના યાર. હે હારું હારું હો.
હું ગોળીઓ કે નહીં પાડ્યો.
ના ના, ટાઈમ ના પાકાય.
એવું હોય. હા તો પાકું તારે
હા તો ભાઈ જો અમે આ બધા સર્કલ હે, અમે એકબીજાને તો
તમારા ઘોડીનું સેમ્પલ દેખો તો ફોટો પેલો વળગાડ્યો એ ઘોડી જોઈ લ્યો.
આ ઘંટડી માટે બધલી હે ગોળી.
હા, દૂધે કાઢા પાછી.
હા વાહ વાહ.
એ દાડે હું ગોળી શણગારે ના તો ખાલી હાથો ફોટો રાખ્યો.
હા
એ દૂધે કાઢા પાછી.
આ તો કેલેન્ડર વાળી ઘોડી તમને ફોટો પેલી તો હું હાર બાર આમ ઝુમક ઝુમક જબરી
હમ
બસ
લપ જમાપ.
નાખશે આપડી ઘોડી.
આપણે કમા ચકાચક પહેરાવાનો તાણી.
ઝુમક ઝુમક કરે હું પલટી ના ખાઈએ કે પર મારે.
હવે ભાઈ ઘોડી કહેજે પરો અમારે કમર ડરે
એ તું મત બિયા બિયા મત.
ઘોડે ઘોડે સમજણ મેકલવાની. આ તો નક્કી
હવે તમારે
આ હવે આ
ના કહેવાય.
ડીજે ના કેટલા લેવો?
બિયા તમે ગોળી ગોળી કરો ના બિયા હે બોલો.
ડીજે ના પૈસા કેટલા લે?
એ સમજીને આવજો કે તમે
સમજીને તો 250 રૂપિયા આપી દો.
250 ના ચાલે.
તો પછી તમે બોલતા રહેતા સમજી ના એટલે રાઉન્ડ ફિગર 250 રૂપિયા આપી દો.
સમજીને આખા પોણે કાલ લેવાય.
એ દાડાની મજૂરી કે ખાલી 250 રૂપિયા એક જણા, એ 5 જણા એટલે કેટલા થયા? 7,500 રૂપિયા થાય. અને ડીજે ના બધું છે ને 15,000.
પણ સમજીને એમ કહે 10 10 તો આવજો કે.
10,000
હા
ચાર રાખવાનું, રાતના દાડો રાખવાનું,
રાતનો દાડો રાખવાનો પાછો. આ જુઓ
હા, રાતના
રાત દાડો
તો
દાડે.
રાખવાનું તો સમજી લો
હા, રાતના દાડે રે.
એટલે ડીજે તમારું કઈ ગવાનું
25,000 થાય. આ તમારે સર્કલ હે યાર, તમે વાત ના
સરકાર
એમ ના
નહીં
બધા
ડીજે વાળા બોલતા ને તમે આ ઘણ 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 ઘરગાડી પાડી તો તમારા
નહીં મને જ ગણવા કીધેલું કે તમે રાજમાં ખબર ના પડે તમે ગણજો ભરવું એમ. અને ઓર્ડર અને આવશે
તો વગાડા તમે અમને અહીંયા બનાવી
એ બે ભાઈ તમે ના ઓળખતા.
આવશે આવશે.
એવું હોય
હોવે
શેટા શેટા ભાઈ, અમે એક ભાઈ પેલી બાજુ, એક
શેટાના.
શેટા શેટા એક ઘર
ભાઈ બાજુ.
તો કરી દો આપડે
હોય ને એક ઘર શેટા.
અરે અમને 8,000 આલી બરાબર કે
કાકા કેટલા? હા બસ પટી ગયું.
એટલે 8,000 ના ચાલે બાપડે યાર, 25,000 રૂપિયા થાય તમે 8,000 રૂપિયા
તો આ લ્યા ના હોય તમે 20,000 ઘોડીને તો કોક દાડા ફ્રીમાં તો કરો.
હા ચાલશે. હવે આપણે ઘરના નહીં, હવે સંબંધ ના થયા, આપણા ઘરના થયા કે માણસો હવે તો તારે અમારે એકલો એક કમર પહેરાવાનો ને ધમાધમ કરતી.
આટલી કડા પૈસા લો બધા.
બરબાદ કરશે એટલે આમાં ને તમે યાર.
અને એક વખત એવું ના થાય.
હવે વાત કરો
હાલ તો ભાવ કે ભાઈ હાલવા કે નહીં? શું
એવા થાય.
હવે આ ફોટો નું કોઈ કહેવાનું?
ફોટા બોલા ચેલા રહ્યો તમે તાણી?
પાસપોર્ટ ને 8 કોપી.
એટલે અમારે પાસપોર્ટ કોપી નહીં પડે કમાની લગન
અલે લગન નું એ
એટલે આ
લે.
ભાઈ લગન
પાસપોર્ટ નથી કઢાવવાનું.
અરે પણ મેં કીધું યાર પાસપોર્ટ પડાવવો હે એમ.
લગન એ લગન નું કહું, લગન
અરે લગન કરાવવાનું
પેલો મોટો
નું વાત ચાલે.
તો આટલી કડા શું ઢેરે કુટવરા રામે તાણી?
પણ એ તો યાર મેં કીધું પાસપોર્ટ પાડવો એટલે યાર.
હા લગન પાસપોર્ટ નહીં પાડો. એ તો મોકલ્યા ફોટા, એ ભાઈ ફોટા મોકલ્યા.
એટલે કમાણ અમારે પાસપોર્ટ નહીં કઢાવવાનો.
હમ
આવું હોય ને પેલું ફોટા કેમેરો આવે
એ ફોટા.
આ આખા 3 દાડાનો આખો વરઘોડો બધા
3 દાડા.
હા વરઘોડા હતી ભાઈ
હા બસ એ
લગન
તમારે,
પેલો કાળો કાળો મોટો આવે ને કાકા
બગન બધું.
ભાઈ તમારે રોજ વરઘોડો નીકળશે.
કેમેરો, પેલો કાળા કાળા કટ મોટો આવે ને કેમેરો એ રહ્યો મોટો.
હમ એટલે હું શું કહું તમને, ગણતરી મારો તો ચપ્પલ હાથી મારું કે ચપ્પલ વગર મારું?
હા
હિસાબ કરતા ફાવે કે યાર?
ચપ્પલ
હા સાચી. હવે મેં ચપ્પલ ભૂલી ગયો યાર.
એ તો એ બોલી કરવી પડે કે યાર, અમારે તો શું ચપ્પલ ની ખબર રાખવી પડે મેં,
ચપ્પલ વાળો
હા
એટલે ચપ્પલ જોડી લેવાનું.
એટલે ચપ્પલ અમારે લઈ આવવાના તમારે.
પણ તમારે ચપ્પલ વાળા હા અમારે
ગહી જોયેગા ચપ્પલ ગહા જોય
હા એ વાત સાચી.
ગહાય
એટલે નાચો એટલે કહાય જોઈએ એમ ને તો એ વાત સાચી.
ના ધક્કા ખાવામાં.
ના ના
એટલે ચપ્પલ
ધક્કા ખાશો
તમે ધક્કો એક નહીં ખાવા દો, પણ એક
હાથી પૈસા જેવા હોય તો અલગ ભાવ હોય, ચપ્પલ
એ ભાઈ અવળો
ને ચપ્પલ ખાવા દો.
વગર
અવળો તમે ચંપલ અમારા ભેળા ગણજો બરાબર છે હો, અમે ગણે નહીં એ વાત કરી નહીં.
સારું.
એટલે ભાઈ તમારે ત્રણ ચંપલ જોડી ચપ્પલ ના
કમા બજાર છો એટલે 1 2 3 જોડી બૂટ લેતા આવજે આપડે.
હમ
ચપ્પલ કે બૂટ,
ના ના બૂટ એટલા પથારી ફરાય નહીં.
બૂટ બૂટ
બૂટ હાલ દો એ લોખંડિયા.
હવ હા તળિયો હારો ના ખાજે.
એ પહેલથી ધક્કા ખારા ઈરાદા અહીં મને એવું લાગે બુટ મંગાવી રહ્યા.
અલ્યા જોનમાં નાચવા અમારે બૂટ પહેરાવશે, તમારે ગહાઈ જતા હોય તો
હા એમ
હા
એટલા કીએ છે.
એ લોખંડિયા
એક આપણે 1 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા થાય પણ 1,20,000 આલજો, બરોબર?
નકર પછી મારે જે તારીખ હે બીજી.
1 લાખ થો ને 1,20,000 આલજો.
1,20,000 ને 20.
પણ અમારે ખાલી ફોટા પડા ભાઈ મોબાઈલ મારી દેજો, અમે જોવા બેઠા બેઠા.
પણ એ તો વાત સાચી, અમે એના જ ભાવ કીધા એ તારે.
તો ભાઈ
પણ 20,000 ચપ્પલ ના.
કમા તમારે તો દોસ્તાર કેવા એ રાખો તમે તો યાર.
કાકા બધા ભાવ થાય 2 લાખ રૂપિયા થાય બધા.
એમ કહે તું પહેરવાનું છોડી મેલે એટલે આપણે બધા જફા જતી રહે. તાણી
લેડો હું જાઉં, મારે પેલી ઘોડી સંભાળ પડી હો.
હા તો લગનના દાડા અમે આવી જાઓ બરોબર.
હેડો અમે જો.
આવી જાય તાણી.
તારીખ તમે કહી દેજો ખાલી.
આમ બોનું તો હાલ્યું કે હાલવાનું? બોનું તો
તારી તો તારા ફોન કરજે, પૂછી લો.
જો આજ મારે આજ તમે બોનું આલો 1000 રૂપિયા તો હું 19,000 જ લેવો, હું તો 20,000 કહેતા
હાલો ઓર્ડર હાલો બરો.
હાલ દો કાકા, હાલજો.
19,000 લેવો, અને હાલ બોન નહીં આલો તો 22,000 રૂપિયા લેવો.
હજાર હજાર રૂપિયા બધાને હાલ દો.
હા, બોનો તો હાલ દે અમને.
પણ તું હાલ કે પણ હાલ 1000 રૂપિયા વાન હાલ દે.
લો હજાર હજાર લો
હા તો ઓછા લ્યા.
લો
1000 રૂપિયા રાખો ને એટલે
અમારે બોનો ના લે
લો.
હાલ બોન બરાબર. હવે એને હાલ ઘોડીવાળા
બોનો બોનો ના, હું મને બોનું મળ્યું નથી
હા હાલી તો ખરા હાલ.
ઘોડીવાળા નહીં હાલ હાલ દે.
એટલે જો ભાઈ બોનો નહીં મળે તો ઘોડી ભાઈ જતી રહે કહેજે મારે.
ના ગોળી જોશે
આપણે રહ્યા 1,19,000.
હા એટલા બાકી રહ્યા તમારા.
આપડે હોય.
પણ હજી વિડીયો તો કરી નહીં તો હાલવાના રે મારા.
તો
પણ એ તો પછી લેવાનું થાય કે
અને પછી થાય કે
આપણે જો અમે તો જો બોનો ના આવવાના, બોનો ના આવે તો પછી જો તાત્કાલિક મૂકવા જતા રહે બા.
હા એટલે જ હાલ દેવો
ના હું કાલ હાલી જાય ઘેર, કાલ ઘેર હાલી જાય.
લેતા જ બોન એ તો એક અમે કામ એટલે હાલી દા.
એ મૂકો ને બધાને આલ્યો.
કાકા હાલજો, પેલા પેટીમાંથી હાલજો.
હવના પહેલા ઓર્ડરમાં હું આવ્યો અને તમે એમ કહેતા હતા
કંટાળો ઉભા થાજો, હટજો વાહ હટજો, ઉભા થાજો.
તમારે પેટી ખોલો.
જોવા દેજો પાછા.
બધા નહીં હાલે લ્યા.
બોલે આગળ તમે તારે આ બોન તમારે આવી ગયું કે તમારું આવી ગયું બોનું?
એ માં આ બોનો પણ આવી ગયો
આપણે રહ્યા 1,25,000.
તમે બોન મળી ગયું?
બોનો પાછું ખેંચવાના 25,000 25,000 વધી ગયા.
ભાઈ. એમ ના એમ
અલે યાર બોનું તમે આલ્યું કે ના? કમા કમા આલ્યું કે ના આલ્યું? કમા તમારે હોમાં આલ્યું કે ના આલ્યું હોય?
હા હાલી તો ખરા, મેં તો હાલી.
તમે હાલ જો આ શું ખબર હે, હાલ તમે બોનો નહીં હાલો ને તો પછી બોનો કાઢશી, એ બોનો કાઢશી પછી
પણ તમારે હોમાં અલે ભાઈ તમારે
હા
વાહ હા બોનો હાલો યાર,
હોમાં આલ્યું કે ના આલ્યું? તમારે હોમાં કમા આલ્યું કે ના આલ્યું?
હા હાલી તાણી
આલ્યું. તમે જોયું?
મેં હાથ તો જોયું,
હા, મેં જોયું.
તમે જોયું? લ્યો તમે હવે ના પાડો યાર.
મેં હાથ તો જોયું, હાલ તો જોયું.
અમારે હવે બુકિંગ દે
તમે ઓા ખુદામને પાછા કાઢતા તમે તને જોયું કે?
જોતા તો ખબર કાઢે ખબર નહીં હો.
પણ એમ ના જોયું તો ખરી કે.
આમ કોક જોતા ગુજામ જોતા
હા, વાને કો હાથ કો કાલે હોય.
હા એટલે એ 1000 રૂપિયા હવે મારે 5 દાડા.
ફોન કરજો. કાલે જોવા તો દો પણ લ્યો તમારે બોનું આવી ગયું.
ભાઈ તમારો કાલ હું હાલી જાય.
મારું બોનો આવી પણ બોનો કાઢે, બોનો કાઢે
તમારું
હા હા હું
હું.
લેડો પટી
શું કહું, આ 1000 રૂપિયા બાકી રાખી 3 દાડાનો કેટલો આપણું વ્યાજ કેટલું આવે?
હા
1000 1000 રૂપિયા ગણે તો 5,000 બધા થયા કે ના થયા?
થયા થયા તો કોમ કરો તમે તારા બોનું રાખો અને આપડે ચલા વી અંદર 20 25 30 35,000 રૂપિયા થઈ જાય બરોબર.
તો 1,25,000 થયા કે ના થયા? હા બરોબર.
રેડી
ઓકે આપણે આ રૂપિયો જોતો નહીં.
રેડી.
35,000 જોતો નહીં, 35,000
કમા તો પહેરવાનું બંધ રાખજે ભાઈ.
ના કમ પાણવો
રૂપિયા આપડે થઈ ગયા તો હું મારે તો એ હાલશો જાણી
સારું તમે ઘોડે આવી જાય તમારે ત્યાં બોના હાથે પૈસા મળશે. ચી તારીખે કમા?
તારે કઈ દો, તારે અમે આવી દો.
5, 6, 7 તારીખ આવી જાય. તમે 7 તારીખ આવજો. તમે તો 5 તારીખ આવી જજો.
એટલે 500
તમે 6
અને હું ના
ના
તારીખ રાતે આવી જજો. રાતે એટલે 7 તારીખે દાડે.
એટલે 3 દાડે ધક્કો ખાય પૈસા મળશે કઈ દાડે હાલશો અમે
ના ના પૈસા રેડી એ દાડે રેડી.
એ રેડી તો ના લે
ચેક મને હાલી દો તરત જ.
હું એકલો આવું કે ડીજે લઈને આવું? હા,
મારા કાકાને ચેક
હો એ તો અમારે કમાવો ચેક બનાવી રાખે ત્યારે ખાલી તમે આવે છે. ભલે ભાઈ ભાઈ એક શરત હો, ચેક આલીને છૂટા ભાઈ બેંકમાં ધક્કા ખરા અમારે જવાબદારી ના.
હા કોઈ વાંધો નહીં.
હું
બરાબર કે?
અમારે તો રોકડા જોઈએ, મારે ચેક નહીં
આવું કે ડીજે મેકલું.
એ ચેક તો અમારે ખાતું જ નહીં.
વ્યવહારમાં રાખતો જ નહીં.
હું ખાતું નહીં.
તો હું ઉપાડીને આલે તો ઉપાડી તમારો માણસ રાખેલો છે.
હા આ ઉપાડેલ છે.
તમે ઉપાડીને આલજો બરોબર.
હા ઉપાડેલ.
ઉપાડીને આવો જરી મેલીને આવો, પણ અમારે તો રોકડા જોઈશે ભાઈ.
તમે તાર ઉપાડીને આલો કે તમે બેઠ બેઠા આલો, હુઈ આલો,
હા રોકડા છે.
હા, પણ રોકડા
હા
પણ રોકડા આલજો
જ ભાઈ,
હા
બરાબર.
આમાં બેંકમાં ખાતું જ નહીં.
રોકડા, હા રોકડા, મોઢા બોલ્યા રોકડા,
હા રોકડા.
હા, રોકડા.
રોકડા, હા રોકડા.
રોકડા ના
હા રોકડા.
તમે રોકડા ને પછી દાડે કહેતા હતા કે ભાઈ આમાં રોકડા બધા જોતા.
રોકડા.
પણ મારે તો રૂપિયા જોઈએ પાછા.
રોકડા રૂપિયા રોકડા.
હા
એ ભાઈ જે કેવું હોય ને સમજી વિચારીને કેજો.
હા પટી ગઈ, બોલી થઈ ગઈ.
કુવો રૂપિયા એટલે ખાલી ખોન પેલા એક એક ના સિક્કા એવા ના આલ્યા.
રોકડા તમે કીધા,
હા, તો ચાલશે, 5000 કોથળા ભરીને
હા, નાકા કે રૂપિયો લે.
રોકડા વાત છે એટલે આપણે રોકડા ગમે તે હાલો યાર.
લઈ જાવ.
એટલે એક એક ના સિક્કા 2 રૂપિયા આલે કે રૂપિયા આલ્યા લાખ 2 8 લાખ.
રોકડા.
એ કાકા હડો કે લુગડો લે મોડું થાય ફટાફટ હેડજો હવે પટી ગયું.
તો હારું તમે આવી જજો.
લે હાડવા.
હા
હો
હા, તો અમે જાય તાઈ.
હા
હો
આવી જાઓ તારીખ.
લેડજો લુગડો લેવા.
આવજો.
હો.
હા હા તમે તૈયાર કરો.
હો સંભાળી જાજો.
આ બુસટ તો પહેરો નવું બુસટ પહેરજો ફટાફટ જલ્દી.
તૈયાર જ છું યાર, તું ખાલી
પૈસા લીધા ના?
પૈસા તો પડે આવી ગયા હોય ને.
આ રેડો માર જોડે
લે
ચપ્પલ છો નીચે મારો.
ચપ્પલ કાઢો તો બહાર પડે હોય, ઘરમાં ના હોય.
ચાવી લીધી ગાડીની?
થાક ગયા તો
એ કમા અલ્યા પોળા તને હું રે અલ્યા તો હજી તો અલ્યા
આ તો ઊંઘાઈ જાય તો સાચું કલો શું લે?
વાત આજે ઘેરમાં પડે, વાત જગાડવા પડે કે
સાચું કલો ઊંઘાઈ ગયો શું થાય?
આઈ છે બધા વિડીયો ની પથારી ફેરી નો ગયા હતા. એ કમા
થાય લે.
હવા માટે ઉર્યા એ તો.
અમારે સારું ઓઢવા છે.